પડતા ધાનેરાના ખેડૂતોની કમર ભાંગતા દેઠા ગામના ખેડૂતો ખેતરમાં ઢૂલના તાલે હવન કરી સરકાર પાસે સહાય કરી રહ્યા છે માંગ લાચાર ખેડૂત આજે સહાય માટે લંબાવી રહ્યો છે તંત્ર પાસે હાથ કુદરત આગળ લાચાર લાચાર ખેડૂત વર્ષમાં વાર છે કમોસમી વરસાદ પૂર અને વાવાઝોડાએ બનાસકાંઠામાં ત્રણ ત્રણ વાર ખેડૂતની કમર ભાંગી નાખી છે ત્યારે ધાનેરા ડીસા સહિત અનેક તાલુકાના ગામડામાં ખેતરમાં ઉભેલા પાકને મોટું નુકસાન થતા મોંમાં આવેલો કોળીઓ છીનવાઈ જતા મજબૂર ખેડૂત આજે તંત્ર પાસે સહાય માટે લાંબો હાથ કરી રહ્યો છે માંડ માંડ ભેગું કરીને ખેતી કરવા માટે ખેડૂત આજે કહો કુદરતી કમોસમી વરસાદનો ભોગ બન્યો અને લાખોનું નુકસાન માથે આવતા ખેડૂતની સ્થિતિ કપરી બની છે દ્રશ્યો છે ધાનેરા તાલુકાના દેઠા ગામના ખેતરોના કે જે ગામમાં બે હજાર વીઘા પિયત હતું પણ કમોસમી વરસાદે અઢારસો વીઘા જમીનમાં વાવેલા મગફળીનો પાક બગડી ગયો છે ખેતરના દ્રશ્યો જ બતાવી રહ્યા છે કે ખેતરમાં કેટલું નુકસાન થયું છે ખેતરમાં વાવેલ મગફળીનો એકે દાણો સારો રહ્યો નથી ત્યારે ખેડૂત મૂંઝવણમાં મુકાયો છે કે ક્યાંથી ખેડ ખાતર બિયારણ અને પિયતના ખર્ચ કાઢશું કારણ કે કુદરતને ઠપકો પણ શું આપવો અહીંયા તો કુદરત જ રૂઠ્યો છે ત્યારે ત્રણેય સિઝનમાં ખેડૂતની સ્થિતિ ખરાબ થઈ છે ત્યારે ધાનેરાના દેઠા ગામના ખેડૂતો તંત્ર અને સરકાર પર અપેક્ષાની રાહે બેઠી રહ્યા છે અને ક્યારે મદદ કરે તેવું તંત્ર એક્શનમાં આવે તેવી રાહ જોઈ રહ્યા છે ત્રણ ત્રણ દિવસ વીતવા છતાં કોઈ નક્કર કાર્યવાહી ન થતા આજે દેઠા ગામના ખેડૂતોએ ખેતરમાં ઢોલના તાલે હવન કરી સરકારને સદબુદ્ધિ આપવા પ્રાર્થના કરાઈ હતી અને માગણી કરી હતી કે હે ભગવાન તું જ સરકારને સદબુદ્ધિ આપ કે સરકાર તરત સર્વે કરાવી ખેડૂતોની મદદે આવે બાકી ખેડૂતોની સ્થિતિ ફરી ત્રીજી વાર કપરી બનશે એ નક્કી છે દેઠા સહિત ધાનેરા તાલુકાના અનેક ગામડામાં લાખો હેક્ટર જમીનમાં ઉભેલા પાકને મોટું નુકસાન થયું છે ત્યારે

પછી ચારો હોય તો હળી ગયો પછી અમે વેચાતી લાવીને બિયારણ લાવ્યું માર્કેટમાંથી રૂપિયા લાયા પછી દવા સોથી કલાકે ટ્રેક્ટર આગ્યા પણ એનો કોઈ અમને ઉધાર પૈસો હવે આપે એમ નથી અમે માર્કેટમાં ના તો પાછા આવવા સાહેબ તે અમારો સરકાર શરીરને વિન વિનંતી છે કે અમને કોક અમારો ઉધાર કરે ઓકે હા મોરા અમારા ગામમાં અઢારસો થી બે હજાર વીઘ જમીન સાફ ધોવાન થઈ જુએ કશું જ નહીં એમ હવે એનામાં શું તમામ વસ્તુ બધી ઉધાર લાવી લઈએ બિયારણ કેવો ખેડ કેવો બધું અમારી મહેનત પણ કેવો તમે કેવો એ સરકાર શરીર વિનંતી કે અમારો કોક પણ અમને મદદ કરો તો સારું કહેવાય એમ ને કે જીવવું હરોમ થઈ જાય અમારો અમારું પૂછાય ને મારે જીવો દમે એમ આ બધું એના માટે ભવાઈ હતી જતી રહી શું બીજું કરવાનું શું અમારે એમ તે સરકારની વિનંતી છે કે સાહેબ અમારું કોક પણ તમે વિચારો એમ કાકા શું નામ છે આપનું પાથીભાઈ પાથીભાઈ ખેતરમાં કેટલું નુકસાન છે તમે શું અપેક્ષા રાખો છો સાહેબ આખો વરસાદથી બધી પાક બધે નિસુલ થઈ ગયો આના કોઈ રાખ્યું નહીં અમે સમજો કે બિયારણ ખાતર ખેડ બધું સમજો કે ઉધાર સુધાર લાવી લો હોય અમારે ત્યાંથી પૂરું કરવું અને મહેરબાની કરીને સરકાર કોઈ અમને મદદ આપી શકે તો અમને દે

બધી સર્વે નથી કર્યું મગફળી એકદમ સાપ બગડી છે ખેડૂત શું કરે ખેડૂત પરિસ્થિતિ ખૂબ ખરાબ થઈ ગઈ છે અને મગફળી ખૂબ બગડી ગયું છે હજી હધી કોઈ સરકાર ધાન્યા તાલુકામાં સર્વે કરવા નથી આવી આખા બનાસકાંઠામ કહો તો ત્રણ સિઝન ફેલતી ગઈ છે અને ખેડૂતો ખૂબ એકદમ પાયમાલ થઈ ગયા છે શું નામ છે આપનું મારું નામ જોરાભાઈ રોહ ભાઈ રબા રહી આજે હવન કરે છે સરકાર જોડે શું માંગણી કરી રહ્યા છે અને ખેડૂતને સાહેબ કોઈ હાલત નથી અને સરકારની ખૂબ ખૂબ વિનંતી કરો કે થોડા ઘણી સહાય હાલે અમને તરત અને સર્વે લાવે અને ખેડૂતની કોઈ પણ પરિસ્થિતિ ખરાબ છે એટલે કોઈ પણ હાલત નથી ડેઢા ગામની જે આ ખેડૂતોને નુકસાન થયું એના માટે અમારા બધા ખેડૂતો ભેગા થયેલા છે અને ડેઢામાં આશરે બે હજારથી વધારે વીગું જમીન છે એની અંદર સત્તરસોથી અઢારસોમાં મગફળીનું વાવેતર થયેલું છે એ બધું નાશ પામેલું છે આ કમોસમી વરસાદને કારણે અત્યંત નુકસાન છે હું સરકાર શરીરને અપીલ કરું છું અને આજ અમારા ગામના ખેડૂતો અને અમે આજ હવનને મારફતે ભગવાનને યાદ કરીને કહીએ છીએ કે અમારા ગામને વળતર મળે જલ્દી જલ્દી સર્વે થાય અને જે નુકસાન થયું એની ભરપાઈ કરવામાં આવે ખરેખર સરકારની અમારી વિનંતી સ્વીકારવામાં આવે જો વિનંતી સ્વીકારવામાં નહી આવશે તો ડેડાના ખેડૂત આ અમને અહીંયા કર્યો છે પ્રાંત કચેરી ધાનેરામાં અમે કરીશું એટલે ડેડા ગામના ખેડૂતોની વિનંતી આપણે ખૂબ ખૂબ વિનંતી કરું છું અને ખેડૂત જગતનો તાત કહેવા રાય આ તાતને સારે કોઈ નથી સરકાર દાવા કરે છે પણ આજ કેમ નથી થતું એટલે સરકાર શરીરને વિનંતી છે કે ધ્યાનમાં લેવામાં આવે અને ડીડા ગામમાં જલ્દી જલ્દી સર્વે થાય અને એમને ભરપાઈ મળે ખેડૂતોને આશા હતી અને જે આશા ઉપર જે નિષ્ફળતા ફેરવાય છે એ ખૂબ દુઃખની વાત કહેવાય એટલે અમારું ધ્યાનમાં લે અને અમને મદદરૂપ થાય એવું દિલથી સરકાર સરીને હું અપીલ ને માફી માગું છું કે કંઈક ને કંઈક મારા માટે કરો અમે એવું તો ખેડૂતે શું નુકસાન કર્યું તે એમના માટે કંઈ સરકાર ધ્યાનમાં ન લેતી આજ હવન કરીને ભગવાનને યાદ કરીએ કે સરકારને પણ સદબુદ્ધિ આપે અને ભગવાન અમારે પણ સાથ આપે કે અમને ખેડૂતને કંઈક મળે અને વળતર થાય એ માટે અપીલ કરું છું એટલે ધ્યાનમાં લેવામાં આવે